હો માડી તારો જબરો ટેકો જોતા રે.
માતાજી, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આપણે ગાય દોઈને દૂધ ભરાઈને આવી ગયા છીએ કૂવો. જોઈ લો, આપણે ગાયો પાન ચાલુ કરીએ, ગાયો પીને પછી મળીએ. માતાજી, આપણે હવે ગાયોના પોણી પીને ચાર બાર નાખીને હેડ્યા છીએ ઘરે. જોઈ રહ્યા છો, આ ઢોર કલ્પેશભાઈનો ઊભો છે. કલ્પેશભાઈને હજી ચાર નાખવાની છે. જો એકો પડ્યો અને કલ્પેશભાઈ પેલા રહ્યા ખૂણામાં શું કરે જોઈએ. કલ્પેશભાઈ શું શું કરી રહ્યા? અમારે પાડીને પોકે જુઓ, એક કાળી હે અને એક ધોળી હતા. કો છે કે નહીં? કલ્પેશભાઈ શું કરો? આ મુકેશભાઈ શું કરો? શું કરો બાપુ? કુંડોનું મુક મુકાભાઈ ચાર નાખીને આયા, કોમ પતી ગયું. વિજયભાઈ આવી ગયા અમારે તાકો સોમ ઉભા. પોતાના જઈએ કલ્પેશભાઈ, અમે ઘેર નીકળીએ. હમ ના, હવે નહીં રહ્યું. હમણાં કલાકમાં આવીને હાલે ને. જો વિજયભાઈ આવી ગયા. ભયા ભયા વિજયભાઈ આવી ગયા. જઈએ ઘેર ઘેર. હાય ગાઈસ, આપણે જતા હતા ઘરે, એટલે આપણું બાજુમાં ખેતર છે, એટલે તમને અમારી મકઈ બતાવીએ ચીવી છે, ખાલી જોઈ લો. તાકો છે કે નહીં? જો એટલે ફુવારા ચાલુ છે. જો ચીવી લાગી મકઈ, કમેન્ટ કરજો. જય માતાજી. આપણે આવી ગયા હતા આપણા ગામમાં. આપણું ગામનું નામ તમે જોઈ શકો છો, બતાવીએ તમને. તાકો શકો નહીં? હા, અમારી નેહા આજે શનિવાર એટલે વહેલી બંધ થઈ ગઈ. તાકો ગોમટોડાની જોગમાઈ મંદિર. જોગણીની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે.
હરી મંદિર છે મોમાઈ માનું, હરી જોગણી માનું, બાજુમાં શિકોતર માનું. મોઘવારીના જમોના જોગણી આંભના છે ખર્ચા, જોગમાયા પૂરું કરી જાય નથી નડતા. આવી ગયા હતા આપણા ઘરે. બસ મારા ભાઈની રિક્ષા. કોમલબેન બેઠા છે, રાધા છે. જુઓ શું કરો કોમલબેન? સુરત આવી ગયો. જો શાક થાય.
કોના કાકાની ઘેર?
હમ
કોના કાકાની ઘેર?
કેમ શું કરો મમ્મી?
આ રોટલા કરે હું કરું?
રોટલા કર્યા? શાક બનાવી?
શાક નહીં બનાવી લીધા કે તેલ શાક.
તેલ પૈસા
પૈસા ઠીક હોય સાજ ને.
તો શું કરશે? દુકાનમાં જ નહીં તને શું કરશે? તો જારું મારો બંકો ઊંઘ્યો તાકો.
પાછા ફરજ.
એ એ એ એ બંકા બંકા, અલ્યા તારી. હા ગાઈસ, આપણે હવે ખાઈ લઈએ. જોઈ શકો શું શું ખાવાનું છે. જો આ કોમલ બોન હવે રોધવા બેઠા. હા હવે જયશ્રી ભાભી શું કરે હજી ઘરમાં તાકો?
ઘર સાફ કરી.
ઘર સાફ કરો. હમ લાવો શાક શેનું બનાવ્યું?
મમ્મી તો હતી.
જય માતાજી. આપણે ખાઈને આવી ગયા હતા ધાબા પર પતંગ ચકાવવા. જોઈ લો આ મયો ઊભો અમારે મયા. અને આ ખુશીઓમાં જો વિડીયો બનાવે, આ પતંગ ચકાવે. હ જો આ મયો રહ્યો. શું કરે અરે? હા આ સુરો રહ્યો. જુઓ પેલો ચક તકો એક પતંગ ચકાઈએ. અમારો ખુશો ખુશાવ કરે.
પતંગ ચકાય.
હા પતંગ ચકા. જો સુરો પતંગ ચકાવવામાં. સુરા નહીં ચકતો હું તો જો હમારા વરસો રે વીતી ગયા. જય ગોગા મહારાજ. મારા ગોગા.
ચિયો.
મારી શર્ટ વાહી ગઈ.
હમ મારે નહીં ચકતો.
ફાટી જ પતંગ જ પતંગ જ આખું ફાટી.
હમ લાજા મમ્મા યાર પતંગા બાજાલ મન જીએ કૂવો જઈએ એટલે મળીએ. એ આપણે ઘેરથી કૂવા એટલે આપણે વિહોણીથી ભેંસ, એટલે ભેંસ વિહોણીથી એટલે વીડિયો લેવાનો કોઈ મેળ ખાધો ના. એટલે આપણે હવે ગાયો દોઈને આવી ગયા છીએ ચાલ લેવા. જોઈ લો, ચાર વાટીને ગયા હતા. મિત્રો, અમારા ભેંસ વિહોણી છે, તમને અમે બતાવીએ. હમણાં ચાર લઈને જઈએ એટલે બતાવીએ અમારી ભેંસ વિહોણી. જઈએ કૂવો જઈને ચાર નાખીને પછી મળીએ. જય માતાજી. આપણે હવે કૂવાનું કામકાજ કરીને હેડીએ છીએ ઘરે. ગાયો દોવાઈ હતી, ઢાળિયામાં બોધીને ચાર બાર નાખી નાખી આપણે હેડ્યા છીએ ઘરે. હવે જોઈ લો, ખાવા માટે આટલું અંધારું થયું છે. હો જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી, દોઢી નજરે મારા હોમે નજર રાગતી, ઓઢણી માથે ઊંડી રોતી. હો યાદ આવે છે મને તુને તારી વાતો, યાદ આવે છે મને તુને તારી વાતો, આવી શકે તો પાછી આવને, પાછી આવને. હો જતી વખતે મને ફરી ફરી જોતી, મારા વગર ના રેતી, દોઢી નજરે મારા હોમે નજર રાખતી, ઓઢણી માથે ઊંડી રોતી. જય માતાજી. આપણે હવે ઘેર જઈને મુલાકાત કરીએ. ગાઈસ, આપણે હવે ઘેરથી ખાઈ નહીં આવી ગયા હતા કૂવો, એટલે આપણે ભેંસ વીણી હતી તાકો. એટલે આ જો ભેંસ વીણી છે, એટલે આ પાડું બેઠું, એટલે આજ મેલ પડ્યો નહીં, એટલે આજે કાયદેસર રાતે બાર વાગ્યાથી જાગવું પડશે.
કાયદેસર બૂમ પાડવાની.
જો આ અમુક ખાવા જઈએ તો હજી કલ્પેશભાઈ બેઠા હતા અમારા. કેવું રહ્યું કલ્પેશભાઈ?
મજા આવી બેસવાની.
હા,
ફોન જોઈ એની વાત એ થઈ.
ફોન જોઈએ ત્યાં બેસી ગયા.
હા,
તો ફોન કેમ કરતો હતો?
ફોન તો કરું, મારે ખાવાનું હતું.
ખાવાનું હતા? હા, તમે ખાઈ લો પછી આવો.
ખાઈને આવીએ.
શાંતિ.
પછી જે કેવું પછી કહીએ. આવો તમે હાડો.